ધ્રોલમાં PGVCLની ઘોર બેદરકારી સામે આવી છે. ધ્રોલના બરનાલા વાડી વિસ્તારમાં પોલ પર તાર નહીં પરંતુ તાર પર પોલ લટકતો હોય તેવી સ્થિતિ. ખેડૂતોની વાડીમાં આખલા બાખડતા તૂટ્યો હતો પોલ અને દોઢ મહિનાથી આ પોલ તૂટ્યો હોવા છતાં તેનું કામ નથી થઈ રહ્યું. ખેડૂતો જીવના જોખમે ખેતરમાં કામ કરે છે. પોલ તૂટી પડે તો જાનહાનિ પણ થઈ શકે છે.
જે અત્યારે પોલ પડેલો છે, ખૂટિયા બાજી અને પોલ પડેલો છે અને સામે અમે કેબિન હતા, અમારી હાજરીની અંદર આ પોલ જ્યારે પડ્યો ત્યારે હતો ને ત્યારે જ અમે PGVCLને જાણ કરી હતી કે અહીંયા કણે ખૂટીઓ બાજતા પોલ ભાંગી ગયેલો છે, તો આને તાત્કાલિક ઊભો કરજો કે અહીંયા કણે 200 રેસિડેન્ટના ઘર આવેલા છે અને એજી કનેક્શન 101 આવેલા છે. આ લાઈન છે એ ચોગલે કંપની વાળાની જ્યારે સૌપ્રથમની લાઈન ઊભી થઈ હતી તે પછી એ ફીડરમાંથી નામ બદલી અને બાલંબામાંથી હાલ ગરડિયા ફીડર તરીકે ઓળખાય છે. પણ આ PGVCL વાળા એવું માની રહ્યા લાગે છે કે જ્યારે અકસ્માત થાય તે પછી જ આ પોલ ઊભો કરવો, તે ન કરવો, એવું મારું માનવું છે.